Chhotaudepur જિલ્લાના બોડેલી તાલુકાના મોટા કાંટવા ગામે કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે એક યુવાન નાળાના ખાડામાં બાઇક લઈને ખાબક્યોની ઘટના ઘટી છે. બોડેલી તાલુકાના મોટા કાટવા ગામનું નાળું 2 વર્ષ પૂર્વે જર્જરિત બનતા આ નાળું નવું મંજૂર થયું હતું અને કોન્ટ્રાક્ટરે કામ પણ શરૂ કર્યું હતું, પરંતુ નિયમ મુજબ સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા ન હતા. તે ઉપરાંત તૂટેલા નાળા ઉપર આળસ મૂકી ડાયવર્ઝન તરફ વળવા સૂચક સાઇનબોર્ડ પણ નહીં મૂકતા કંજીપાની ગામનો યુવાન મોડી રાત્રે બાઇક સાથે નાળામાં ખાબક્યોનો બનાવ બન્યો હતો. કોન્ટ્રાક્ટરે જે ડાયવર્ઝન બનાવ્યું છે તેના ઉપર માત્ર ગ્રીવેલ પાથરી દેવાય છે. રોલર દ્વારા પિચિંગ વર્ક નહીં કરાતા વાહનોના ટાયરો ત્યાંને ત્યાં ફર્યા કરે છે, જેથી વધુ અકસ્માતો સર્જાય તેવું ડાયવર્ઝન બનાવતા લોકોને હાલ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ લગ્નસરાની સિઝનને લઈને આ માર્ગ પર મોડી રાત્રિ સુધી વાહન વ્યવહાર ધમધમતો હોય છે, ત્યારે નિયમ મુજબ ડાયવર્ઝન બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
दर्शक मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।